2019ની લોકસભાની ચૂંટણીમાં જિલ્લામાં થઈ રહેલ ચૂંટણીની ગતિવિધિ અને રાજકારણના મુદ્દા તેમજ પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં મા ટીવીના દર્શકો માટે મા ટીવી દ્વારા રોજ રોજની ખબર માટે આપની સમક્ષ લઈને આવી રહ્યું છે ચરભર ચૂંટણીની કોણ બનશે ચોકીદાર ભરૂચનો શ્રેણી, જેમાં દર્શકો રોજ રોજનું ચૂંટણીલક્ષી સમાચારો અને અપડેટ વડે મા ટીવીના દર્શકોને પણ થશે અપડેટ.
લોકસભાની ચૂંટણી આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મતદાન માટે ઉપયોગમાં લેવાતા ઈવીએમ એટલે કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન વિશે જાણવું જરૂરી બન્યું છે. ઈવીએમથી મતદાન શરૂ થયું તે પહેલા બેલેટ પેપરથી મતદાન કરવામાં આવતું હતું. અગાઉ બેલેટ પેપરથી મતગણતરી કરવાના 40 કલાક જેટલો સમય લાગતો, પરંતુ ઈવીએમથી આ કામગીરી માત્ર 3થી 4 કલાક જ પૂર્ણ થઈ જાય છે. કાગળનો ઉપયોગ ન થતો હોવાથી તેને ઇકો ફ્રેન્ડલી વિકલ્પ પણ માનવામાં આવે છે. આજના ડિજિટલ આધુનિક સમયમાં ઈવીએમથી ઝડપી મતદાન અને મતગણતરી કરવામાં સરળતા રહે છે. ઈવીએમમાં લગભગ 2000 મત નાખી શકાય છે. ફરજ પરના booth level officer control unit પરથી બટન દબાવે તે પછી જ મતદાન થઈ શકે છે. બેટરીથી ચાલતા ઈવીએમને આપાતકાલીન સંજોગોમાં તે મતદાનને અટકાવવા માટે લોક પણ કરી શકે છે. ઈવીએમમાં કુલ 64 ઉમેદવારોના નામ અને તસવીર પણ સામેલ કરી શકાય છે. ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, ભેલ, બેંગલુરુ અને ઇલેક્ટ્રોનિક્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા તેનું નિર્માણ કરવામાં આવે છે. ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનને હેક કરી શકાય છે તથા તેની સાથે ચેડા થઈ શકે છે તેવી અફવાઓની સામે ચૂંટણી પંચે સમયાંતરે ઈવીએમની વિશ્વસનીયતા પુરવાર કરી છે. ચૂંટણી પંચના નિર્દેશ મુજબ ઈવીએમનો ડેટાની બહારની વ્યક્તિ સાથે ક્યારેય આપલે થઈ શકે નહીં. તમામ તબક્કાનું મતદાન પૂર્ણ ન થઈ જાય ત્યાં સુધી ઈવીએમ ને સીસીટીવી, કેન્દ્રીય સુરક્ષા બળ અને બહુસ્તરીય સુરક્ષાની વચ્ચે સીલબંધ રૂમમાં સુરક્ષિત રીતે સાચવી રાખવામાં આવે છે. કેન્દ્રીય ચૂંટણી પંચના નિર્દેશ પ્રમાણે અંતિમ તબક્કાનું મતદાન પૂર્ણ થાય તે પછી જ અખબારો અને ન્યૂઝ ચેનલો એક્ઝિટ પોલ્સ બહાર પાડી શકે છે. અંતિમ તબક્કાના 2થી 3 દિવસની અંદર મતગણતરી હાથ ધરવામાં આવે છે. વીવીપીએટી એટલે voter verifiable paper audit trail. EVM મશીનની સાથે મતકુટીરમાં વીવીપીએટ નામનું બોક્સ જેવું યુનિટ જોડેલું હોય છે, જેમાંથી મતદાતા મત આપે તે પછી કાગળની ચિઠ્ઠી નીકળે છે. એક રીતે તેને આપણે મત આપ્યો તેની રસીદ કે પહોંચ ગણી શકાય. ઉમેદવારનું નામ તથા તેનું ચૂંટણી ચિહ્ન તેની ઉપર છપાયેલા હોય છે. મતદાર આ રસીદને આધારે તેણે કોને મત આપ્યો એ જોઈ શકે છે. જ્યારે મતદાર પસંદગીના ઉમેદવારના નામ સામેનું બટન દબાવે ત્યારે વીવીપેટ મશીનની સ્ક્રીનમાં સફેદ લાઇટ થવાની સાથે સ્ક્રીનમાં એક કાપલીમાં એ ઉમેદવારનું નામ નિશાન હોય છે, જેની સામે મતદાતાએ બટન દબાવ્યું હશે. લગભગ 7 સેકન્ડ સુધી આ કાપલી જોઈ શકાય છે. વર્ષ 2014માં 16મી લોકસભાની ચૂંટણી દરમિયાન ગાંધીનગરમાં પ્રથમ વખત વીવીપેટનો ઉપયોગ થયો હતો. વર્ષ 2017માં યોજાયેલી ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓમાં વીવીપેટનો ઉપયોગ કરાયો હતો, જેમાં દરેક વિધાનસભા બેઠકમાંથી એક મશીનમાંથી આવેલા પરિણામ અને વીવીપેટમાં જમા થયેલી પહોંચને સરખાવવામાં આવી હતી.
પારદર્શક, ન્યાયી, મુક્ત અને નિષ્પક્ષ ચૂંટણી માટેનું આ ચૂંટણી પંચનું પગલું છે. સપ્ટેમ્બર 2013માં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હતો કે મતદાતાને તમામ ઉમેદવારોને નકારવાનો અધિકાર મળવો જોઈએ, જેના પગલે નોટા એટલે કે નન ઓફ the એબાવનો વિકલ્પ આપવામાં આવ્યો હતો. મતદારને કોઈ પણ ઉમેદવાર યોગ્ય લાગતો ના હોય તો તે નોટાનો ઉપયોગ કરી શકે છે. બેલેટ પેપર દ્વારા મતદાન વખતે મતદાતા પ્રિસાઇડિંગ ઓફિસર પાસેથી ફોર્મ 17 ભરીને કોઈ નહીંનો વિકલ્પ વાપરી શકતો હતો. નોટાનો લોગો અમદાવાદની નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યો છે. ઈવીએમના નિશાનની ઉપર ક્રોસનું નિશાન એ તેનો સિમ્બોલ છે. Finland, Spain, Sweden, Chile, Belgium, Greece અને ફ્રાન્સ જેવા દેશોમાં ચૂંટણીમાં મતદાતાને નોટાનો વિકલ્પ મળ્યો છે. ભરૂચ લોકસભા બેઠક માટે 17 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. એક ઈવીએમ પણ 15 ઉમેદવાર અને એક નોટાનું બટન હોય છે. 17 ઉમેદવાર હોવાથી ભરૂચ લોકસભા બેઠકના દરેક બૂથમાં હવે 2 ઈવીએમ મૂકવામાં આવશે. ભરૂચ લોકસભા બેઠક માટે 17 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. એક ઈવીએમ પણ 15 ઉમેદવાર અને એક નોટાનું બટન હોય છે. 17 ઉમેદવાર હોવાથી ભરૂચ લોકસભા બેઠકના દરેક બૂથમાં હવે 2 ઈવીએમ મૂકવામાં આવશે, જેમાં 17 ઉમેદવારના નામ ફોટા સાથે અને એક મત નોટાનો હશે. 2014ની ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણીમાં 14 ઉમેદવારો નોંધાયેલા હતા, જેની સરખામણીએ 2019માં 17 ઉમેદવારો હોવાથી 3 ઉમેદવારો વધ્યા છે. માત્ર ભાજપના મનસુખ વસાવા અને એક અપક્ષને બાદ કરતા બધા ચહેરાઓ 2014ની લોકસભાની ચૂંટણીની સરખામણીએ નવા છે. ભરૂચ લોકસભા બેઠક માટેના મતદાન મથકો અને વિધાનસભા મતદાન મથકોની સંખ્યા જોઈએ તો કરજણ 246, દેડિયાપાડા 314, જંબુસર 279, વાગરા 248, ઝઘડિયા 321, ભરૂચ 252 અને અંકલેશ્વર 256 છે, જ્યારે કુલનો આંકડો 1916 સુધી પહોંચ્યો છે. ભરૂચની કલરવ શાળા ખાતે દિવ્યાંગ મતદાર જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણાધિકારી શ્રી નવનીત મહેતાએ દિવ્યાંગોને તારીખ 23મી એપ્રિલ 2019ના રોજ સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીમાં આપનો મત આપી લોકશાહીના મહાપર્વમાં સહભાગી બનવા અપીલ કરી હતી. રાજ્યની તમામ લોકસભાની ચૂંટણી કરતા ભરૂચ લોકસભા સંસદીય મત વિસ્તારમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે એક વિદ્યાર્થી ઓછામાં ઓછા 20 મતદાતાઓને મતદાન કરવા પ્રેરિત કરે તે વાત તમારા માધ્યમથી થાય તે માટેની અપીલ કરવા અમે આવ્યા છીએ. દિવ્યાંગ બાળકોના વાલીઓને પણ આ બાબતે જાગૃતતા દાખવી મતદાન અવશ્ય કરી આ મહાપર્વમાં જોડાવા અનુરોધ કર્યો હતો.
મારું નામ મનુભાઈ જયંતિભાઈ પ્રજાપતિ છે. હું જૂના તવરા હાલ નિવાસ કરું છું. હવે 23 તારીખે જે આપણો મતદાનનો રાષ્ટ્રીય તહેવાર છે, તેમાં હું મતદાન કરવા જઈશ, મારા પરિવારને લઈ જઈશ, મારા દોસ્તો તેમજ સગા સંબંધીઓને પણ મતદાન કરવા માટે પ્રેરિત કરીશ અને મિનિમમ 20થી 20 તો ખરા, તે ઉપરાંત થી વધારે પણ મતદાન કરે એવો હું પ્રયાસ કરીશ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
મારું નામ ચેતન દિલીપભાઈ, ફાધર સ્કૂલ, દિવ્યાંગ છું. તો શું થયું? મારો પ્રથમ મત એટલે મજબૂત લોક શાહીમાં મારું અમૂલ્ય યોગદાન અને thank you. મતદાન તારીખ 23/4/2019 મતદાન કરવું છે.
નમસ્તે, મારું નામ પ્રકાશ વસાવા છે. હું હસ્મિતા વિકાસ કેન્દ્રમાં ભણું છું. હું વોટ આપવા જઈશ, તમે પણ બધા જજો. નમસ્તે.
હું ચેતન પ્રદીપખાન, હું કયો સ્કૂલમાં ભણું છું અને હું 23મે વહેલો ઉઠીને પછી હું વોટ આપીશ અને બધાને લઈને આવીશ.
ચૂંટણીલક્ષી આપનો મત કે આપનો વિચાર પણ આપ મોકલી શકો છો. મા ટીવીનો વોટ્સઅપ નંબર 99099 60343. આ ઉપરાંત મા ટીવીના ફેસબુક પેજ ઉપર તેમજ યુટ્યુબ પર પણ મા ટીવીના સમાચાર નિહાળી શકો છો.